lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવન માનવ જીવન એક એવું જીવન છે કે જેમાં ઘણા બધા સંઘર્ષોનો સામનો કરવો પડે. ક્યારે શું કરવું શું ન કરવું એની જાણકારી ન હોય. અચાનક જિંદગીમાં એવો બદલાવ આવે કે જ્યાંથી જિંદગી આપની બદલાઈ જાય, સુખનો જીવ દુઃખમાં ચાલ્યો જાય ને તકલીફોનો પહાડ આપની પર પડી જાય. તો આ કેમ, કયા કારણોસર? શું આપણે જાણી ન શકીએ કે ભાઈ મારા જીવનમાં કોઈ તકલીફ આવવાની છે કે નથી આવવાની? ચોક્કસ જાણી શકાય. આપણે કોશિશ નથી કરતા, આપણે એની પર ધ્યાન જ નથી આપતા. આપણે ફક્ત ને ફક્ત સુખની શોધમાં નીકળીએ છીએ. આપણે દુઃખ ક્યારેય શોધ્યું જ નથી. અને જે માણસ દુઃખ નથી શોધતો એને દુઃખ અચાનક મળે અને જિંદગી બદલાય. તો મિત્રો, આવા પ્રશ્નોનો જવાબ આપણે કઈ રીતે લઈ શકીએ? આપણા દેશમાં, આપણા શાસ્ત્રોમાં એવું કયું શાસ્ત્ર છે કે જે આનું આપણે નિદાન આપે, એની જાણકારી આપે ને એ જાણકારીથી આપણે આપણા જીવનને બદલી શકીએ? આપણે આ બધી જાણકારી મેળવવા માટે જે પેલા જાણકાર નથી, જેને શાસ્ત્રનું પૂરું જ્ઞાન નથી, જે લોકોને ફક્ત ને ફક્ત પોતાનો ફાયદો જોવો છે, એવા લોકોનો સહારો માંગીએ છીએ અને એને કારણે જ તમે પસ્તાવ છો. તમને ભૂખ લાગે ને તમે ઘરે કોઈને ફોન કરી શકો કે ભાઈ તમે જમી લો, મને ભૂખ લાગી છે? ના. તો આપણે આપણા જીવનને બદલવા માટે જાતે પ્રયત્ન કેમ નથી કરતા અને એનું માર્ગદર્શન કેમ નથી મેળવતા? આપણે ક્યારે ડૉક્ટરને પૂછવા જઈએ કે સાહેબ તમે કેમ છો, મજામાં છો? ના. આપણે માંદગી લઈને, આપણી તકલીફ લઈને, આજે માથું દુખ્યું, કાલે પેટમાં દુખ્યું, આજે મસલ્સ દુખો, આજે ઉલટી થઈ, તાવ આવ્યો, અને લઈને આપણે ડાક્ટર પાસે જઈએ તો પછી ડાક્ટર તપાસે છે ને દવા આપે છે. તમને ડાક્ટર એમને એમ દવા બી નથી આપતા. તો આ જાણકારી તમારી પાસે છે તો તમે તમારા દુઃખને લઈને શેના માટે બીજા પર આધાર રાખો છો? તમે તમારી જાતને જાણો. તમારા હાથમાં હસ્તરેખા છે, છે ને? તો એ હસ્તરેખા શું છે? એ છે તમારી ગયા જન્મની ચિઠ્ઠી.
ભગવાને તમને જન્મને દિવસે તમારો આગલા જન્મમાં તમે શું ભૂલો કરી છે એ લખીને મોકલા છે. તમે એને જાણતા નથી, ઓળખતા નથી, નથી કોઈ સારા માર્ગદર્શક પાસે તમે એનું માર્ગદર્શન લેતા. હું તો ઘણાને કહું છું કે ભાઈ, આમાં ભવિષ્ય લખ્યું જ નથી. આમાં ભવિષ્ય લખ્યું હોતે તો પછી આપણે બીજું કંઈ કરવાનું હોતે જ નહીં ને. ભગવાને ગીતા લખી, શું લખ્યું? કર્મ કર અને ફળ લઈ લે. બીજું વાક્ય લખ્યું ભગવાને ગીતામાં કે પુરુષનું પ્રારબ્ધ હું નથી જાણતો. તો પછી આપણે આપના હાથની રેખાઓને ભરોસો ક્યાં સુધી બેસી રહીશું? હાથની રેખા ભગવાને તમને શેના માટે આપી છે? તમને જ્ઞાન નથી. ભગવાને હસ્તરેખા આપી છે, એને વાંચવાની જ, એને ઓળખવાની છે ને આ જન્મમાં જે ગયા જન્મમાં આપણી ભૂલ થઈ છે આપણા હાથમાં લખાયેલી, એ ભૂલોને સુધારવાની છે. તમારા હાથમાં શુક્ર નબળો છે તો શુક્ર બળવાન બનાવો, સૂર્ય મજબૂત છે તો એને સાચવો, સૂર્ય એગ્રેસિવ છે તો એને લેવલમાં લાવો. કેમ નથી કરતા? તો મિત્રો, અમે, હું harivadan choksi ને મારી ટીમ, અમે લઈને આવી રહ્યા છે સેમિનાર નંબર સોળ, અને આ સેમિનાર ખૂબ જ મહત્ત્વનો સાબિત થશે, કારણ કે હું હમણાં જે ગયા વર્ષે અમેરિકા જઈને આવ્યો તો ત્યારે હું જે મારા નવા ઇન્સ્ટ્રુમેન્ટ લાવ્યો છું, જે તમારા શરીરના સાત ચક્રનું જ્ઞાન તમને આપે, તમારી ઓરાઓ મેચ કરી શકાય, જાણી શકાય પહેલેથી કે ભાઈ કયો ગ્રહ કયું ચક્ર મારું નબળું છે, અને એના ઉપાય lalkitab દ્વારા કરીને આપણે આપણા જીવનને બદલી શકીએ છીએ, જાણી શકીએ છીએ આપણે પહેલાંથી કે મને શું થઈ શકે છે. તો મિત્રો, આ જે સેમિનાર છે બહુ લિમિટેડ માણસોને લઈને હું સેમિનાર કરવાનો છું. મારા ખ્યાલ પ્રમાણે હું દોઢસોથી બસો બસોથી વધારે માણસો હું આમાં એન્ટ્રી નહીં આપી શકીશ. એનો પહેલો જે પોઈન્ટ છે તે મારે તમને કહેવો છે, શું માનવી પોતાના જીવનમાં આવનારી ખરાબ ઘટનાને જાણી શકે છે? હા, હું કહું છું જાણી શકે છે. તમારી કુંડળીમાં લખ્યું છે કે આ વસ્તુ શક્ય છે, તો કેમ ન જાણી શકાય? જાણીને એને અટકાવો, એને રોકો, સુખ જ સુખ છે. આપણે એમ પેલા ઘઉંમાંથી કાંકરા વીણી નાખીએ ને, એવી રીતે આપણા જીવનમાંથી દુઃખ વીણીને કાઢી નાખો, જીવન સરસ સુખી થશે. ભગવાને ગીતામાં લખ્યું છે ને કે ભાઈ પુરુષનું પ્રારબ્ધ હું નથી જાણતો, તો એ એ જ કહેવા માંગે છે આ જગતગુરુ કે તમે મહેનત કરશો, તમે તમારા નસીબને બદલવાની કોશિશ કરશો તો બદલાશે, એમને એમ તો હું પણ નથી બદલી શકતો. જો તમારું નસીબ ભગવાન નથી બદલી શકતા તો તમે બીજાના ભરોસે કેમ બેઠેલા છો? બીજો પોઈન્ટ આ સેમિનારનો છે મારો કે શું તમને થનારા ઘાતક રોગ પહેલેથી જાણી શકાય, એમાંથી બચી શકાય, એ રોગમાં આપણે સુધારો લાવી શકીએ? ચોક્કસ લાવી શકીએ. ખૂબ નાના નાના ઉપાયથી આપણે આ વસ્તુને મેળવી શકીએ છીએ. આપણે બેસી રહીએ છીએ, એક રોગ થયો તો એને પેલું આપણી કહેવત પ્રમાણે કે ભાઈ આપણે એને પંપાળીને મોટો કરીએ છીએ. ના, એનો ત્યાં જ નિકાલ કરો. દવાઓ નથી લાગતી, ગ્રહોના ઉપાય કરો. ગ્રહોના ઉપાયથી તમારી દવા તમારી પર એકસો ને દસ ટકા અસર કરે છે અને એમાંથી બચી શકાય છે. મારે ત્યાં આવે છે ને, અસાધ્ય રોગ આવે છે જેને અમે ઘણી મદદરૂપ થઈ શકીએ છીએ, એના રોગમાં મોટી રાહત આપી શકીએ છીએ. હું દવાથી દૂર નહીં કરીશ, ડાક્ટર ચોક્કસ તમારી સાથે છે અને એની જરૂરિયાત છે આપણે આપણા જીવનમાં. ઘણા લોકો અંધશ્રદ્ધામાં ડાક્ટરને છોડી દે છે, અમે ના કહીએ છીએ. અમારી પાસે એવા ડાક્ટરો છે જે આને બહુ જ સરસ રીતે માને છે અને એમાં જોડાયેલા છે. તો આપણને થનારા ઘાતક રોગ જે અસાધ્ય છે તેને પણ આપણે જાણી શકીએ છીએ અને પહેલેથી જો આપણે આદત બદલીએ તો આ રોગમાંથી બચી પણ શકાય છે. મારી પાસે તો એવા લોકો આવે છે કે જેને રોગ થઈ ગયો પછી પણ અમે એને સુધાર્યા છે, એને સારા કર્યા છે, એક નવું જીવન આપ્યું છે. આ રોગની આગળથી આપણે જાણકારી મેળવી શકીએ છીએ અને એ રોગ કેટલો ઘાતક હશે એને જાણી શકીએ છીએ, અંદાજિત સમય જાણી શકીએ છીએ. તો પછી આપણે કેમ નથી જાણતા? ઘણા બધા લોકો એવા આવે છે કે ભાઈ લગ્ન નથી થતા, કયા કારણસર? ભાઈ કુંડળીમાં mangal છે, કયા મંગળથી તમારો લગ્ન અટકે છે? ભાઈ mangal એક શુભ ગ્રહ છે, માંગલિક પ્રસંગ સાથે આપણે એને જોડીએ છીએ ને પછી એનાથી કેમ આપણે ડરીએ છીએ? લગ્ન માટે જે જોવાનો ગ્રહ છે તે શુક્ર છે. શુક્ર પર દ્રષ્ટિ છે, શુક્ર પર એની સાથે કોઈ યુતિ છે, શુક્ર ખરાબ સ્થાનમાં છે તો mangal જાણો ચોક્કસ. હું કહું છું કે મંગળને જાણો, પણ એની પરિસ્થિતિ શું છે એને પૂરેપૂરી રીતે જાણો, એનો ઈલાજ કરો, એનો ઉપાય કરો અને જીવનમાં બચો. તો અમારો આ સેમિનારનો ટોપિક આ પણ છે કે ભાઈ લગ્ન કેમ નથી થતા એને જાણો, એના ઈલાજ જાણો, એના ઉપાય જાણો અને જીવનમાં આગળ વધો. હવે અત્યારના મોડર્ન જમાનામાં ઘણા બધા લોકો કહે છે કે ભાઈ જન્માક્ષર મૂકી દે, મારે જન્માક્ષર નથી મેળવવા, મારે તો લગ્ન કરવાના છે, જન્માક્ષર નહીં મેળવવાના. હવે જન્માક્ષર મેળવવા કે નહીં મેળવવા, લગ્ન પહેલાં જન્માક્ષર મેળવવા જોઈએ તો કયા કારણસર મેળવવા જોઈએ, ના કહો છો તો કયા કારણસર, આની જાણકારી તમારા સુધી કોઈ આપતું નથી, તમને કોઈ પહોંચાડતું જ નથી. મેં એવી કુંડળીઓ જોઈ છે કે જેમાં કોઈ દોષ નથી, કોઈ દોષ નથી. એ બિચારો અઠ્ઠાવીસ ને બત્રીસ વર્ષ સુધી કુંવારો વાંઢો થઈને ફરે. ના, આવું નહીં કરો. જે લોકો જ્યોતિષ જાણે છે ને એ લોકોને પણ મારે કહેવું કે તમે આ કામ નહીં કરો. આજના નવયુવાનોની જિંદગી બગાડો નહીં. એને સલાહ આપો, એને સમજાવો કે શું છે જન્માક્ષર. આપણું સનાતન ધર્મ એક કમ્પ્લીટ વિજ્ઞાન છે, સાયન્સ છે. આપણા શરીર સાથે જોડાયેલી ગ્રહોની ઓરા જો આપણે એને ઓળખી લઈએ અને એના ઈલાજ કરીએ, દુનિયામાં કોઈ એવું દુઃખ નથી જેનું નિરાકરણ ન કરી શકીએ. આપણે આ વસ્તુની જાણકારી મેળવવાની છે. આજના જમાનામાં ચોક્કસ રીતે કહું છું કે છોકરા, છોકરી, મા બાપ બધાના મન બદલાઈ ગયા છે. એવા બદલાઈ ગયા કે વાત કરવી આપણા માટે નકામી થઈ જાય છે. છોકરી જોઈ છે કે ભાઈ બંગલો છે, ગાડી છે, જમીન છે, પૈસો છે, શું છે, પછી લગ્ન કરે છે. એ વરસ બે વરસમાં છૂટી થઈને પાછી આવે છે. કોઈ ગરીબ છે તેને કોઈ છોકરી જ નથી આપતું. લગ્નના જ્યારે એકબીજાને જોવાના પ્રસંગો આવે છે ને ત્યારે પહેલાં પૂછવામાં આવે છે કે ભાઈ શું છે તમારી પાસે. અને મેં તો એવું સાંભળ્યું છે કે ભાઈ ઘરમાં કેટલા ઘરડા છે તે પણ પૂછવામાં આવે છે. આ બધું નહીં વિચારો. તમે એ વિચારો કે આજે હું જે પાત્ર સાથે જોડાવાનો છું, જોડાવાની છું, તે પાત્ર મને આગળની જિંદગીમાં કેટલું સુખ આપશે, એ જાણકારી તમારી જન્મકુંડળીમાં લખેલી છે. જન્મકુંડળી એ કોઈ અંધશ્રદ્ધા નથી, એ છે કમ્પ્લીટલી વિજ્ઞાન, એક ગણિત કે જેની ગણતરી પરથી આપણે આપણા જીવનને જાણી શકીએ, જો ઓળખી શકીએ. તો આવા જે લગ્ન જીવનને લગતા મહત્ત્વના જે પ્રશ્નો છે ને, એને કઈ રીતે ઓળખવા, કઈ રીતે જાણવા, એ પણ અમારો આ સેમિનારનો એક મહત્ત્વનો પોઈન્ટ રહેશે અને એને કઈ રીતે આપણે ઓળખી શકીએ તેની જાણકારી અમે આપીશું. તો મિત્રો, જીવન કેટલું બધું સરળ છે, કેટલું સરળ છે, જેને આપણે એક પેલા બાલમંદિર ભણતા છોકરાની જેમ આપણે ગણીને જીવી શકીએ છીએ. પણ આપણે ઊંધા રવાડે ચાલીએ છીએ તો ક્યાંથી ચાલવાનું? હવે એક કુંડળીમાં પહેલામાં, ચોથામાં, સાતમામાં, આઠમામાં કે બારમામાં મંગળ બેઠેલો છે, તો એ મંગળના ઉપાય છે, કેટલા સરસ ઉપાય છે, તો એ તમે કેમ નથી બતાવતા અને એ બચ્ચાઓને કેમ એમાંથી બહાર નથી કાઢતા? લગ્નના દુઃખ માટે શુક્ર જુઓ, પાત્રની યોગ્યતા માટે શુક્ર જુઓ, નથી જોતા. ચાલો, કુંડળીમાં મંગળ નથી, શુક્ર છઠ્ઠામાં છે, નવમામાં છે, આઠમામાં છે, અગિયારમા સ્થાનમાં બેઠેલો શુક્ર છે, ચોથે બેઠેલો શુક્ર, તો એનું કોઈ જ્ઞાન તમે આપો છો? એ આપો ને. કુંડળી બતાવવાવાળા બી આ જ્ઞાન પૂછતા જ નથી. મહારાજે કીધું, ફલાણાએ કીધું, કુંડળી મેળવી દીધી. અરે કેટલા તો જાતે કોમ્પ્યુટર પર, પોતાના કોમ્પ્યુટર પર મેળવીને બેસી જાય છે. આ નહીં કરો. કુંડળી બતાવી જાણકારી લેવી ખૂબ જરૂરી છે. તો મિત્રો, આવા મહત્ત્વના જિંદગીને લગતા પ્રશ્નો છે એ હું આ સેમિનારમાં આપને જણાવવા માગું છું, એની માહિતી તમારા સુધી પહોંચાડવા માગું છું. તો આ સેમિનારની તારીખ, સ્થળ, સમય નક્કી થતાં અમે નવો વિડીયો મૂકીશું. આ તમારી જાણકારી માટે આપ્યો છે. જાન્યુઆરીમાં ઉત્તરાયણ પછીના સમયમાં આ સેમિનાર આવે અથવા ફેબ્રુઆરીના ફર્સ્ટ વીકમાં આ સેમિનાર થશે. તો જેમને પણ આ સેમિનારમાં ભાગ લેવો છે એ લોકોએ પોતાની રીતથી તૈયારી રાખવી. સમય, સ્થળ, તારીખ આ બધું નક્કી કરીને આપને જણાવું તો તમારું રજિસ્ટ્રેશન તમારે પહેલાં કરાવવાનું રહેશે. આમાં મેં કીધું અમારી ગણતરી ફક્ત ને ફક્ત દોઢસો માણસની છે, પણ કદાચ થાય તો બસો માણસ સુધી અમે એ કરીશું. અમે જે સ્થળ નક્કી કરીશું એની પર આનો આખો આધાર રહેલો છે. તો મિત્રો, આ સેમિનારમાં ભાગ લેવા માટે તમારી જો તૈયારી હોય તો અત્યારથી સજાગ રહેજો અને જેવો વિડીયો હું લોન્ચ કરું, તમને તારીખ, સમય, સ્થળ આપું તો તાત્કાલિક તમારે તમારું રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે, બરાબર? તો મિત્રો, આ વિડીયો તમારા સુધી ન રાખતા આને લાઇક, શેર કરો અને શેર જરૂર કરો, જેથી કરીને ઘણા બધા લોકોને જરૂર છે, જે ખોટા રસ્તે દોડી રહ્યા છે એ લોકોને અટકાવીને આપણે એ લોકોના જીવનની જે જરૂરિયાત છે એમના સુધી આપ પહોંચાડી શકીએ અને એ લોકોના જીવનને આપણે બદલી શકીએ. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જીવન. નમસ્તે.